નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલી સ્વામિનારાયણ મંદિર સભા હોલ ખાતે સમૂહ યોગાભ્યાસ કરી જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભારત દ્વારા વિશ્વને મળેલી અનમોલ ભેટ સમાન યોગને વૈશ્વિક સ્વીકૃતિ મળી છે. દર વર્ષે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રૂપમાં વૈશ્વિક ઉજવણી કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના સ્વામિનારાયણ મંદિર સભા હોલ ખાતે તારીખ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય અભયસિંહ તડવીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉત્સાહભેર કરવામાં આવી હતી. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગ દિવસે વિશાખાપટ્ટનમથી દેશવાસીઓને ઉદ્બોધન કર્યું હતું, જ્યારે રાજ્ય કક્ષાના યોગ દિવસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગર ખાતેથી પ્રજાને સંબોધન કર્યું હતું અને બંને કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. વર્ષ બે હજાર પચીસની યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી હતી. યોગ પ્રત્યેનું પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ થાય અને વધુને વધુ લોકો યોગ અપનાવી સ્વાસ્થ્ય પ્રેમી બને. યોગ દિવસની ઉજવણીમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, બોડેલી પ્રાંત બોડેલી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લાના અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ કર્મીઓ સહિત મોટી સંખ્યામાં લોકો યોગાભ્યાસમાં જોડાયા હતા. યોગ પ્રશિક્ષકોએ આયુષ મંત્રાલયના નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગ ક્રિયાઓ કરાવી હતી. તાડાસન, ત્રિકોણાસન, પવન મુક્તાસન જેવી યોગની વિવિધ મુદ્રાઓ અને આસનો કરાવતી વખતે યોગ શિક્ષકો દ્વારા તે આસનથી થતા લાભો અને યોગ ક્રિયાઓનું શરીર માટે મહત્વ રસપૂર્વક યોગ પ્રેમીઓને સમજાવ્યું હતું. યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા મેડિકલ ચેકઅપ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગમાં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ મેળવેલ હર્ષ પટેલ દ્વારા કાર્યક્રમમાં વિવિધ યોગ ક્રિયાઓ અને યોગ નિર્દેશન કરવામાં આવ્યું હતું.
આજરોજ બોડેલી સ્વામિનારાયણ સત્સંગ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં અમારી સાથે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ રાઠવાજી તેમજ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે મળીને આજના આ અગિયારમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી વિશાખાપટ્ટનમથી અને માનનીય મુખ્યમંત્રી શ્રી વડનગરથી ઉપસ્થિત રહી તમામ લોકોને આ વિશ્વ યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી યોગ કરવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે અને તમામ જનતાને આજના દિવસથી હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપણે સૌએ પણ આ વિશ્વ યોગ દિવસની સાથે જોડાઈ અને આજના દિવસથી સંકલ્પ લઈ અને તમામે આ યોગ કરવા જોઈએ, જેથી કરીને આપણે આપણા જીવનના તમામ રોગો હોય એ દૂર કરી શકીએ છીએ. અસ્તુ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.